ઓલા પાછળ બેઠા એમનો એવો ભાવ છે કે આ વચ્ચે ઊભા એને હું દેખાતો નથી એકચ્યુઅલી, એટલે મરદ મરે તોય માર્ગ મૂકીને મરે. હા, એટલે થોડું એવી રીતે આપણે, હા, બેસી જાજો બધા. વાહ વાહ વાહ, એટલે બેસી જઈ બધા, બસ, વાહ વાહ. એટલે વાત તમને હું ઈ કરતો હતો કે રામના રસ્તે હાલવું હોય, સનાતન ધર્મના રસ્તે હાલવું હોય તો ઘણું ઘણું ગુમાવવું પડે, મેળવી લેવાનું કઈ હોતું નથી. હા, એવા ગીતોય ન સમજતા, માલી લઈ તો કઈ નહીં, નહીં મારી નાખવાનું આને પ્રેમ કહેવાય. હા હા હા, એવા સાંભળતાય નહીં. અમારા પ્રોગ્રામમાં એક બેન હમણાં ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યા હુઆ હે? કીધું અહીંયા તો રહેવા દો. હા, આવા ગીત આજ જ મને સંભળાયું એક કે આમ તો જો ગીત મને તો આવો ગજબ લાગી ગયો. ઓલું કેવું ઓલું ગીત આજ હું ભૂલી ગયો અટાણે, તું તો શું છે નહીં યાદ આવે, કાલના પ્રોગ્રામમાં વાત. અરે ભયંકર ગીત હતું. બાપને દીકરી કઈક કહે છે, તું જોખમ છે કે એવું કેવું, બાપુ સેહત કે લીએ હાનિકારક હે. અરે તને કાળોતરો નાગ કરણે, તને તને બુડાડી દેવી જોઈએ નહીં. આવા આવા ગીત ગાય દીકરીઓ બાપને એમ કહે, બાપુ સેહત કે લીએ અચ્છે નહીં હે, તું ભારત કે લીએ અચ્છી નહીં હે, મરી જા જટ. હા હા, મરતી મરતી પાછું જીવે ભૂતના પેટની. ઘણાને એમ થાય કે આવું બોલે પણ નથી રહેવાતું એટલે બોલાઈ જાય છે. બાકી અમને અમારા લીટાની ખબર હોય માતાજીની કૃપાથી કે આ લીટો અમારો અહીંથી આમ ન બોલાય અમારાથી. એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. હા, બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. અમે તો એવું એવું બોલ્યા છે યુદ્ધના મેદાનમાં. રાજપૂતાણી એમ કે કવિરાજ સતી હોના હે મેરે, સત સડ્યું છે મારે, સતી થવું છે. એટલે કીધું કે તો મારી બેન ચારણ રાજપૂતાણીનો ભાઈ હોય, ઓરડા સુધી જવાની એક ચારણને છૂટ હોય, એનો ભાઈ છે. એટલે કે સતી થવું છે. કે પણ કેમ? કે કેમ સતી થાવ? યુદ્ધના મેદાનમાં મારો ધણી માથું ઉતારી દીધું છે, ધડ લેડ્યું માઇલો સુધી. કે તો કે માથું જડતું નથી, માથું ખોળામાં લીધા વગર મારે સતી કેમ થવાય? રાજસ્થાનનો હકીકત સત્ય ઇતિહાસ છે. ઘણાને ઘણી વાતોમાં શંકા લાગે તો એને હું એટલું જ કહું છું કે આજથી સાઠ વર્ષ પહેલા, થોડા સાઠ વધારે લાગે તોય હું સાઠ કહું, સાઠ વર્ષ પહેલા ગામડાના કોઈ બાપાને કોઈ કીધું હોય કે આવડું એક બટકું આવશે મોબાઈલનું, આવડું નહીં મોબાઈલનું નામ હશે એનું, લોઢાનું આવું સિપતરું એપલમાં બટકું ફીર્યું હોય એવું બટકું એવું એક આવશે, અને એમાં અમેરિકામાં બેઠા બેઠા આવી રીતે હામાં આપણે વાતો કરી શકશું, બહુ હામાં જ ભાળાય એવું. આજથી સાઠ વર્ષ પહેલા કોઈ ડોહીને બાબાને કોકે કીધું, હું કે ખબર, બણગા ભૂકોમાં બણગા.
હરપાલસિંહભાઈ, સાઠ વર્ષને બદલે આ તો ત્રીસ વર્ષમાં થઈ થઈ ગયું છે. ત્રીસ વર્ષમાં જો કોઈ દી કલ્પના ન હોય એવું મોઢું દેખાતું હોય તો પાંચસો વર્ષ પહેલા અમે વાત કરી ઘટના બની હોય એમાં શંકા ન કરવી. શંકા થાય ને એને બેહી જવું ઘેરે. કીધું કવિરાજ માથું જડતું નથી ને એમ કહેવાય છે કે અમારા ચારણ કવિ યુદ્ધના મેદાનમાં જાય છે. રાજસ્થાનનો ઇતિહાસ છે, યુદ્ધના મેદાનમાં જાય છે અને પછી પડકારો કરે કે રાજપૂત, આ ચારણ તારો ભાઈબંધ તને પડકારા કરે છે, મારા ભાઈબંધ એકવાર મને હોકારો દે. અને યુદ્ધના મેદાનમાં આવીને ચારણે વીરસનું ગીત ગાયું. ગાઢા હુકળે હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક જટી દૂધ વે પ્રકૃતિ ઘટા દીખ ગાન પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે ભગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. આહા ગાઢા હુકળે હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક જટી દૂધ વે પ્રકૃતિ ઘટા દીખ ગાન પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે ભગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે ત્રી મહી પાટ કુંભી થાટ હેમરાય થાટ પાળે આસમાના પપેરા સુંદળાય. આવો અમારે મફાભાઈ, તારાપુર મફાભાઈ ને એમના બધા મિત્રો આવ્યા છે, એમનું અમે અહીંથી સ્વાગત કરીએ છીએ. પધારો પધારો મફાભાઈ, પધારો. ભાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નહીં ભાગા ભોગાણા હી આજ તન ચોપકા ગેણા તરી બાગા હાથ ખાઈ તાત પિતા રાગા પ્રવે રાજા હારા ખપે રાજ કન ધુમા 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 તરી ખેડા તેમ રમે તળપે કટા આહા. મૂળ મુદ્દો મારો એ કહેવાનો છે કે ઈ ચારણ કવિ યુદ્ધના મેદાનમાં જઈને બોલ્યા વીરસના ગીતો, અને ઇતિહાસ એવો સાક્ષી પૂરે છે કે જનકસિંહભાઈ, ઇતિહાસ સાક્ષી પૂરે છે. જે રાજપૂતનું માથું યુદ્ધના મેદાનમાં આમ આડું પડ્યું હતું, આંખ બંધ હતી અને માથું પડ્યું હતું, એ માથું આમ હમું થઈ ગયું હતું અને માથામાંથી મોઢામાંથી આંખ બે ખુલી અને મોઢામાંથી પડકારો કર્યો તો ગાય કવિરાજ ચારણ મારો ભાઈબંધ મારો બાપ અહીંયા વયો આવ્યો, હું અહીંયા પડ્યો છું. અને એ માથું તેથી ચારણ યુદ્ધના મેદાનમાંથી લઈ આવ્યો અને રાજપૂતાણીને કીધું કે આ મારા ભાઈબંધનું માથું લઈ આવ્યો છો, હવે તમે સતી થઈ જાઓ. આવા અનેક ઉજળા ઇતિહાસો છે. શબ્દની જે તાકાત છે બોલવામાં થાય અણુબોમ્બની તાકાત નથી એવું કરી શકે. જો અણુબોમ્બની વધારે તાકાત હોય તો ચાણક્ય ગાદીએ ચંદ્રગુપ્ત ન બેહારી હગે, એણે વેણથી બેહાર્યો હતો. એના બોલવાથી બોલવાથી ક્રાંતિ આવે છે. હાસા રસ્તાવાળી વાત હોય તો, હા, આડે ધડ જીકવાની વસ્તુ હોય તો એ વસ્તુ જુદી છે. એટલે એ તાકાત છે, અને એ તાકાત ઊભી થાય ત્યારે રાષ્ટ્ર સાચો બને, ત્યારે હિન્દુત્વ બચે. આપણે કોઈને નડવાવાળા સહી જ નહીં, એ તો હકીકત વાત છે. એ તો બીજા કોઈ એવું બાનું દઈ દેતા હોય તો બધું ખબર નહીં કહેવાવાળા. આપણે તો રામને રસ્તે હાલવાવાળા. રામ તો પ્રકૃતિ રામની સાથે જોડાઈ જતી હોય, પથ્થરાઓ તરવા માંડે, ગીધડાઓ મદદ કરે રામને. જોજો સત્યના કેડાની તાકાત જોજો, ગીધડાઓ તો ખાઈ જાય, આને મદદ કરે છે. અને બેઠેલા યુવાનોને કહી દઉં, આજે આપણે ભીષ્મ પિતાને યાદ કરી ગૌરવ લઈને એના કરતાં વધારે ગૌરવ જટાયુનું નામ લેવામાં થાય છે. આપણને ગીત હતો. શું કામે ભીષ્મ પિતાને એવા મોટા મોટા યોદ્ધાઓ બેઠા હતા, દ્રૌપદીના શિર જોટવા માટે દુર્શાસન આવ્યો હતો, તેથી હેઠું જોઈ ગયા હતા. પણ ઓલો પંખી હતો તો એ કીધું તું, રાવણની હામાં ડગલા માંડીને લડી લીધું જટાયુએ. અને લડ્યો એટલું નહીં, પાંખ કપાઈ ગઈને હેઠો પીડ્યો તો કોકે કીધું, જંગલી કોઈ ભેગું થયું, એમણે કીધું કે એવડો મહાબળશાળી રાવણ હારા હારા ઇન્દ્ર જેવા હામાં આમ ઊભી નો ઊભા નો રહી શકે એવો રાવણ તું એક પંખી થઈને એના હામો બાંધવા ગયો, તને એટલી તો ખબર હોવી જોઈએ ને જટાયુ કે તું મરાઈ જાય. જટાયુ કીધું ઇતિહાસ લખાહે કાલ કે કોઈ બેન દીકરી રાયડું નાખતી હોય ને કોઈક રાક્ષસ એને લઈ જતો હોય, તેથી કોઈ એમ તો ન કહે કે જટાયુ જોયા કર્યો તો ભલે ને કપાઈ જાઉં તો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું ખાબકી ગયો તો એ વાત હકીકત છે. આ શીખવે છે રામાયણ, અને ઈ શીખી લેજો. એક જુવાન, રામાયણની વાત કરું છેલ્લે, પછી છેલ્લે મારે સપાખરું લેવું છે. એક જુવાન આમ હથિયારને ધાર કાઢતો તો યુવાનો નોંધ લેજો. અને ચારણ તરીકે આવ્યો છું આવ્યો છું અહીંયા, એટલે સાચું કેવું જોઈએ, આકરું લાગે તોય વાંધો નહીં, તમારા તમારા માથે પાઘડી પહેરી લેજો, એનો મને કાંઈ વાંધો નથી. હથિયારને આમ ધારું કાઢતો તો એક જુવાન ભારતનો તરવરિયો જુવાન, ઝીણી ઝીણી મૂછડિયું, અને એમાં ઓસિંતાના ઓસિંતાની એક છોકરી આવી. આ રામાયણની વાત કરું છું, ઓથેન્ટિક હો. એક છોકરી આવી, આવીને કીધું કે હું તને પ્રેમ કરું છું, મારે તારી હારે લગ્ન કરવા છે, તારી હારે લગ્ન કરવા છે, તને પ્રેમ કરું છું, આવું કીધું એ જુવાનને છોકરી આવીને. ત્રેતાયુગની વાત છે. અને એવું રૂપ ધારણ કરીને આવેલી, હામું તો ન જોયું આ દેશના જુવાને, તીરકામઠું તેનાથી આમ આમ કરીને આમ નાકને કાન કાપી નાખ્યા અને કીધું હું તારા જેવી વાંદરી.